ચપ્પલ પહેરી લો, પછી વાત કરીએ. તો ગુડ મોર્નિંગ, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. આજે જોબ ઉપર રજા હતી તો વિચાર્યું કે તમને Canada ની ચક્કર મરાવું, જ્યાં રહીએ છીએ સ્ટ્રીટમાં, આજુબાજુની શેરીમાં ચક્કર મારીએ. આ છે મારું ઘર, આને કહેવાય સેમી ડિટેચ. અહીંની ભાષામાં સેમી ડિટેચ એટલે કે બે મકાનની દિવાલ સેમ હોય, વચ્ચે જગ્યા ન હોય, એને સેમી ડિટેચ કહેવાય. બંને ઘરની એક તરફ જગ્યા મળતી હોય, બીજી તરફ જગ્યા ન મળતી હોય, એવી જ રીતે આને હોય, એને ઓલી સાઈડ જગ્યા મળતી હોય, એને સેમી ડિટેચ કહેવાય. આ છે મારી ગાડી. આ આપણી જીજે પચીસ વાળા એટલે કે આપણે ગુજરાતના છે, પચીસ નંબર એટલે કે Porbandar. આ છે મારી વાઈફની ગાડી અને આ અંદર પડેલી છે ગાડી એ આપણે ઉપર સ્ટુડન્ટ વિઝામાં આવેલા છે વિદ્યાર્થીઓ અને રેન્ટ ઉપર આપણે આપેલું છે મકાન. તો એક પાર્કિંગ આપણે એને આપવું પડે અને આ જગ્યા છે એ આ મકાનની પાર્કિંગની છે. અને દરવાજો દેખાય છે વા એ ગેરાજ છે, એમાં પણ એક ગાડી રહે છે, પણ આપણે ઘણો બધો સામાન રાખેલો છે એટલે નથી રાખેલું. આ તમે જોઈ શકો છો ફૂડની પેટી છે અને આ છે રિસાયકલની. તો અઠવાડિયામાં બધા માણસો આવી રીતે અહીંયા રાખી દેતા હોય એટલે એનો ગાર્બેજ ટ્રક જે આવે એ બધી પેટી એમાં ઉથમી વાળી ખાલી કરી અને લઈ જાય, ખાલી અહીંયા મૂકી દઈએ એટલે આપણે પાછી રાખી દેવાની આપણા ઘર પાસે. તો અહીંયા આવી રીતે મિત્રો આ મારી સ્ટ્રીટ છે, હું જ્યાં રહું છું એ મકાનની, તમે જોઈ શકો છો. સોરી, આજે મને થોડુંક શરદી ઉધરસ જેવું છે અને પવન.
તમે આ જોઈ શકો છો માણસો કેવા ફૂલને રાખેલા છે બધા, એનું ધ્યાન બહુ રાખવું પડે અહીંયા. સોરી, તમને આજે મને ઉધરસ છે એટલે વારે ઘડીએ તો ફોન બંધ કરીને ઉધરસ ખાઈને પાછો ફોન ચાલુ ન થાય એટલે હું કન્ટિન્યુ જ રાખીશ, માફ કરજો. જો અહીંયા ગાડીનું એક્સિડન્ટ થયેલું છે આનું, પણ પોતાનો વાંક હોય એટલે ખર્ચો પોતાને જ આપવો પડે, એટલે રિપેર નહીં કરાવી હોય. મેં ગાડીના પણ એક્સિડન્ટને લગતા ઘણા બધા વિડીયો અહીંના Canada ના બનાવેલા છે. તમને જો ઈચ્છા થાય તો મારી ચેનલમાંથી તમે ગોતીને જોઈ શકો છો. અહીંયા મકાનની વ્યવસ્થા તમે બધી જુઓ, સેમી જેમ હમણાં મેં કીધું એમ અમુક હોય તો ડિટેચ હોય છે, જેમ કે આ છે તો એ મકાનને બંને બાજુ જગ્યા મળે છે, ઓપન સ્પેસ, તો એને ડિટેચ કહેવાય. અને મિત્રો આ ટપાલ પેટી હોય છે, બરાબર? તો આ મકાનના બ્લોક હોય એ પ્રમાણે હોય, અહીંયા લખેલું ન હોય, પણ અહીંયા કેટલામું ખાનું એ બધી વ્યક્તિને ખબર હોય કે આ ટપાલ પેટી મારી છે, આ મારી છે, આ મારી છે. તો કોઈ પણ જેમ કે રાખડી આવી આપણી ઇન્ડિયાથી કોઈ Canada રાખડી મોકલે, જેમ કે મને, તો મારી ટપાલ છે એ ફેડેક્સમાં હોય આવતી હોય કે એમેઝોનમાં આવતી હોય કે પછી ગમે તેમાં આવતી હોય, તો એ ટપાલી મારા ખાનામાં રાખડી મૂકી જાય. આ ચાવી મારી એક પાસે જ હોય, હું આવી મને જ્યારે ફ્રી ટાઈમ મળે ત્યારે એમાંથી હું મારી જેટલી પણ પોસ્ટ આવેલી હોય એ હું મારી રીતે કાઢી લઉં. અને બીજી એક વસ્તુ બતાવું છું, આ રસ્તો છે. માની લ્યો કે તમે ગાડી લઈને આવો છો આની જેમ જ, તો અહીંયા સ્ટોપ સાઇન હોય છે, એટલે તમારે ગાડી અહીંયા ઊભી રાખવી પડે. આ રસ્તા ઉપર જે કોઈ નીકળે એને ક્યાંય સ્ટોપ સાઇન નથી, તમે જોઈ શકો છો. તો એ નીકળી જાય ત્યાં સુધી આ વ્યક્તિ અહીંયા ઊભીને વેઇટ કરશે, સ્ટોપ સાઇન છે એટલે, બરાબર? તો અહીંયા આ રીતનું હોય છે સિસ્ટમ સ્ટ્રીટની અંદર. રોડ ઉપર તો લાઇટ હોય જ છે, પણ સ્ટ્રીટમાં સ્ટોપ સાઇન વધારે પડતી હોય, એના ઉપર ડ્રાઇવિંગ ઓપરેટ થતી હોય. જો અહીંયા સ્ટોપ સાઇન છે તો આપણે ગાડી લઈને અહીં ઊભવાનું, આ ગાડી નીકળી જાય એ પછી જ આપણી પાસે જો ગાડી હોય તો ગાડી લઈને જવાનું. ચાલીને જાય એના માટે ક્યાંય કોઈ ઊભવાનું નહીં. ગાડી આવતી હોય તો એ આપણું ધ્યાન રાખે, આપણે નહીં ધ્યાન રાખવાનું. તો આ રીતની અહીંની સિસ્ટમ હોય છે.
આ મેં તમને કીધું હતું એમ અલગ અલગ સ્ટ્રીટ વાઇઝ, અલગ અલગ શેરી વાઇઝ ટપાલ પેટી આપેલી હોય કે જેથી કરીને માણસોને બહુ ચાલીને પોતાની પોસ્ટ કાઢવા માટે બહુ દૂર ન જવું પડે. હવે ધીમે ધીમે પાનખર ઋતુ ચાલુ થઈ જશે. જો આ મેં તમને કીધું એમ આ રીતે આ પાન છે બધા ખરવા માંડે, ખાલી ડાળખી જ રહેશે. પછી થશે ચાલુ વિન્ટર એટલે કે સ્નો. અહીંયા વાતાવરણ, આબોહવા કે ટેમ્પરેચર કે તમે જે કંઈ કહો એ અતિશય અઘરું હોય છે દોસ્તો. માઇનસ ટેમ્પરેચર સાડત્રીસ જેટલું જાય, માઇનસ સાડત્રીસ. હા, એમાં પણ મેં વિડીયો બનાવેલો છે ટ્રકનો, તમને ઈચ્છા થાય તો ઉપર આઈ બટન લિંકમાં મળી જશે, તમે જોજો, અથવા તો ડિસ્ક્રિપ્શનમાં પણ હશે, અથવા તો મારી ચેનલમાં પણ તમે જોઈ શકો છો કે વિન્ટરમાં ડ્રાઇવિંગ કેવું હોય, બરાબર. તો વિડીયો થોડો કટ કરું, આ સ્ટ્રીટમાંથી બહાર નીકળી જાય રોડ ઉપર ત્યાં સુધી, એટલે વિડીયો લાંબો પણ ન થાય અને તમને જોવાની મજા આવે. મિત્રો, આપણે રોડ ઉપર પહોંચી ગયા છે, તમે જોઈ શકો છો. આ સેલ્ફી સ્ટિક કઈ છે એનો પણ હું વિડીયો બનાવીશ. તમને જો સેલ્ફી સ્ટિક લેવાની ઈચ્છા હોય તો આવી સેલ્ફી સ્ટિક તમે ઘરે પણ બનાવી શકો, લેવાની જરૂર નથી. એકદમ રફ એન્ડ ટફ મજબૂત સેલ્ફી સ્ટિક કે જ્યાં સુધી તમે જીવો ત્યાં સુધી સેલ્ફી સ્ટિક તૂટે જ નહીં, બરાબર છે. તમે આ કેટલો સરસ વ્યૂ તમને મળે છે તમે જોઈ શકો સેલ્ફી સ્ટિકથી. જેટલી તમારી હાઈટ અને જેટલા તમારા લાંબા હાથ હોય એટલી સેલ્ફી સ્ટિક દૂર જઈ શકે, આ તમે જોઈ શકો, બરાબર. હવે આપણે આ વ્યૂ જોતા હો તમે, આ આપણે મેઇન રોડ ઉપર છે. તડકો પણ અતિશય છે આજે, હજી તો કંઈક સાડા આઠ નવ જેવું જ થયું છે. અહીંયા વાતાવરણ બહુ અઘરું હોય મિત્રો, તમે આ જોઈ શકો છો. એટલો વરસાદ પડ્યો આજે રાતે અને સવારે હમણાં, એટલે હું થોડો મોડો નીકળ્યો બહાર ચક્કર મારવા માટે. આટલી વારમાં આ તડકો છે અને આ વાદળા તમે જોઈ શકો છો, એકદમ આકાશ ક્લીન થઈ ગયું, જેમ કે વરસાદ આવે એવું હવે લાગતું નથી. બીજા દાદા છે એ પણ વોકિંગમાં નીકળ્યા છે. સત શ્રી અકાલ ભાજી. આપણે બધા માણસોને બોલાવવાના, એને મજા આવે, કારણ કે વિદેશમાં આપણું ઘર મૂકીને ગયા હોય તો બધા એકલા જ હોય, એને પોતાનું ફેમિલી હોય છે નાનું એવું, પણ આપણા ખાસ કરીને Gujarati અને પંજાબી માણસો અને બધા ઇન્ડિયન માણસો જે કંઈ છે એ લોકોને ઈચ્છા થતી હોય કે અમને કોઈક બોલાવે, અમારી ભાષા બોલવાવાળું અમને કોઈક બોલાવે, એટલે એને પણ આનંદ થાય આપણે બોલાવીએ તો. આ તમને સોરી હું કહેતા ભૂલી ગયો વાતું વાતુમાં કે આપણે જાય છે ગાર્ડનમાં જવાનો રસ્તો છે. આ આ બધાના મકાન છે એનું બેકયાર્ડ કહેવાય, એટલે કે પાછળનો ભાગ મકાનનો. ત્યાં પણ થોડું ગાર્ડન મળતું હોય બધા મકાનમાં, તો એ તમે જોઈ શકો છો. વધારે એ બાજુ ફોન નહીં રાખું એટલે એ લોકોને એમ ન થાય કે અમારા મકાનનો વિડીયો બનાવે છે. અને આ જોઈ શકો છો તમે, આ જોયું તમે, એ તળાવ છે, તળાવ કહી શકો. બધા એરિયામાં આ રેસિડેન્શિયલ એરિયા તમે જે જોવો છો એ બધી જગ્યાએ બધા મકાનમાં આ પ્રકારનું એક પાણીનું નાનું એવું તળાવ અહીંયા આપેલું જ હોય છે. ગવર્મેન્ટ દ્વારા જ આ ખોદેલું હોય. જો કુદરતી રીતે બનેલું ન હોય તો ખોદે, કે જેથી કરીને આ બધી જગ્યાએ જે પાણી ભરાણું હોય અથવા તો વરસાદ પડે અતિશય, તો આ ઝાડ છે તમે જોઈ શકો છો, બરફ પડે તો બરફ પાંચ પાંચ છ છ દિવસ સુધી બરફ એમને એમ રહેતો હોય, એ બરફ પછી ઓગળે તો કેટલું બધું પાણી થાય એક સાથે, એ બધું પાણી આમાં જાય. આ તમે જોઈ શકો છો ગાર્ડન છે અને આ બાજુ એકદમ વરસાદના વાદળો તમે જોઈ શકો છો અહીંયા આ આટલા એરિયામાં, બરાબર. આ બાજુ કઈ છે નહીં, અહીંયા છે. તો આ ગાર્ડન છે એકદમ મફત, કોઈ જાતના પૈસા આપવાના નહીં, છોકરાઓને મફત રમવાનું. અને આ છોકરા પડે નહીં એટલા માટે લાકડાનો ભીનો ભૂકો રાખેલો હોય છે. આ તમે જોઈ શકો છો, આ એકદમ લાકડાનો ભીનો ભૂકો હોય છે. લાકડું એવું પણ નહીં કે આપણે ઇન્ડિયામાં હોય ને ખબર ને લાગે તો લોહી નીકળે, એવું ન હોય. આ એકદમ પોચું હોય એટલે છોકરા પડે તો એને લોહી ન નીકળે. આ નાના છોકરાઓ માટેનું નાનકડું એવું ગાર્ડન છે, હિંચકા અને લસરપટ્ટી નાની એવી તમે જોઈ શકો છો. આ છે આવી રીતે આ ખાલી એટલું જ થાય. આ સ્પ્રિંગ વાળું છે વાઇબ્રેટર. આ કાર છે તમે જોઈ શકો છો. હું રસ્તામાં તમને હમણાં બસ સિસ્ટમ કઈ રીતે હોય એ પણ બતાવીશ. અહીંયા બધી સ્ટ્રીટની અંદર બસ ન જતી હોય, મેઇન રોડ સુધી બસ હોય, બરાબર છે. તો ઓનલાઈન એના પાસીસ પણ હોય કે તમે કાર્ડ કઢાવી લ્યો, પછી એ કાર્ડના બસમાં જ્યારે પણ સફર કરો ત્યારે ટેપ કરો મશીન પાસે, એટલે તમારા પૈસા જે કંઈ ચાર્જ હોય એ કટ થઈ જાય. અને કેશમાં પણ તમે બસમાં પે કરી શકો. આ બધા મકાન તમે જોઈ શકો છો. તો પાછો હું એ જ રસ્તે જઈશ. વિડીયો બને એટલો ટૂંકો કરવાની ટ્રાય કરું છું, એટલે એ વિડીયો હું કાપી નાખીશ કે જેથી કરીને એ જ વિડીયો પાછો તમને ન દેખાય અને તમને જોવાની મજા આવે, તમારો ટાઈમ ઓછો બગડે. ઓકે, તો આપણે ગાર્ડનથી બહાર આવી ગયા અને મેં તમને કીધું હતું એ રીતે બસનું, બરાબર છે. તો આ રીતે બસ હોય છે. આ થાંભલામાં માર્કો મારેલો છે બ્લુ કલરનો, બરાબર છે. આ તો આ બસ કશું એમાં લખેલું ન હોય, પણ માની લ્યો કે તમારે ક્યાંય જવું છે, તમે અહીંયા ઊભા રહેશો અને ગૂગલ મેપ જે આપણનો હોય છે, મેપની એપ્લિકેશન, એ જ ટાઈપની બસની એપ્લિકેશન હોય છે, એના જેવી જ.
ફરક એટલો કે એમાં તમને બતાવે કે કયા નંબરની બસ આ સ્ટેશન ઉપર કેટલા વાગે આવશે, એટલે ઘરે બેઠા બેઠા પણ તમે એ જોઈ શકો. અને એના ટાઈમ પ્રમાણે આ લાઇટ પોલ થાંભલો હતો ત્યાં ઊભો, એટલે એ બસ ત્યાં ઊભી રહે. જો કોઈ પણ વ્યક્તિ ઊભેલું ન હોય તો એ બસ નીકળે તો પણ ઊભી ન રહે. અમુક પરમેનન્ટ સ્ટોપ હોય બસના કે ત્યાં કોઈ હોય કે ન હોય એ બસ થોડી વાર માટે ત્યાં સ્ટોપ થાય. અમુક સ્ટોપ એવા હોય કે ત્યાં કોઈ ન હોય તો બસ ના ઊભે. આજે પૂરું વરસાદ જેવું છે, ઠંડી પણ છે. તમે આ વાદળા આટલી વારમાં જોઈ શકો. હમણાં આપણે આવ્યા ત્યારે કંઈ નહોતું, તડકો હતો, બરાબર છે. આ બધા મકાન તમે જોઈ શકો છો. આ સાઈડ આ સીધો રોડ અને પાછા ઓલી સાઈડ મકાન. આપણે આગળ જઈએ એટલે હમણાં હું તમને ગેસ સ્ટેશન બતાવી દઉં. ગેસ સ્ટેશન અહીંયા પેટ્રોલ ને ગેસ કહે છે, ડીઝલ ને ગેસ કહે છે, એટલે અહીંયા વધારે પડતા માણસો બોલે ગેસ સ્ટેશને જવું છે, એટલે એનો મતલબ થાય કે પેટ્રોલ પંપ. હવે ઓબ્વિયસલી સોરી ઇંગ્લિશ વધારે બોલાઈ જાય ક્યારેક ક્યારેક. આ બૂથ છે એ બસનું છે, બરાબર. ત્યાં પણ મિત્રો કચરા ટોપલી લાખેલી છે સરકાર તરફથી કે અહીંયા તમારી પાસે કંઈ વસ્તુ હોય તો ખરાબ ન થાય, તમે અહીંયા ફેંકી શકો. જો આ બસ છે, બરાબર, જેમાં લખેલું છે પાંત્રીસ છ્યાસી, એટલે એ એનો નંબર થયો. એ બસ અહીંયા ઊભશે, બરાબર છે. આ બેસવાનું છે, આ સાઈડથી સેફટી મળે. આ બાજુ રોડ છે, કંઈ પણ થાય, વાહન એક્સિડન્ટ થાય, સીધું અહીંયા ન લાગે એટલે અહીંયા કાચ હોય. આ બાજુ આ સાઈડ સેફટી રહીએ એટલે આ સાઈડથી ખુલ્લું હોય, અંદર જવાનું, અહીંયા બેસવાનું. આ કાચ હોય, અહીંયા લખેલું છે નો સ્મોકિંગ. અહીંયા તમને મારો અવાજ પડઘા પડતા હશે, એકદમ સારો આવતો હશે, કારણ કે આ બધી બાજુ કાચ છે. એટલે એકદમ ઠંડી પડતી હોય તો થોડો કાચને કારણે તમને પવન ઓછો લાગે, કારણ કે તમે થોડા ઘણા સ્વેટર તો પહેરેલા જ હોય. વરસાદ પડતો હોય તો બધી સાઈડથી વરસાદનું પાણી તમને ના આવે ઉપરથી. અહીંયા તમે ઊભી શકો, આ બેસવાની જગ્યા છે, અહીં બે જણા બેસી પણ શકે, બરાબર છે. તો હવે આ પાછો હું જાઉં છું આ રસ્તો ક્રોસ કરીને. જો આ કે લખેલું છે કે ત્યાં પહોંચી જઈશ એટલે હું વિડીયો ચાલુ કરીશ, એટલે તમારે વિડીયો પણ નાનો એવો બને અને તમારો ટાઈમ ન બગડે. ઓકે, તો મિત્રો આપણે પહોંચી આવ્યા, હમણાં તમને કીધું એ રીતે આ કે લખેલો છે ત્યાં. હવે તમને એમાં ઘણું બધું લખેલું હશે. જો કાર વોશ છે, ટીમ હોટલ લખેલું છે, હમણાં નજીક પહોંચશું એટલે તમને દેખાશે. ઓઇલ ચેન્જનું બોર્ડ લખેલું છે, તો ત્યાં ઘણું બધું હોય. તમે નાનો એવો વોલ્ટ લઈ શકો, ખાવા પીવાનું બધી વોશરૂમની સુવિધા પણ હોય બધા ગેસ સ્ટેશનમાં. હવે રેડ અક્ષરે લખેલું છે એટલે કે લાલ કલરમાં એકસો અડતાલીસ પોઈન્ટ નવ એ છે પેટ્રોલનો ભાવ, એટલે કે એકસો અડતાલીસ લખેલા છે, પણ એનો મતલબ થાય કે એક ડોલર અને અડતાલીસ સેન્ટ, અને અહીંનો એક ડોલર Canada નો એટલે ઇન્ડિયાના થયા એકસઠ રૂપિયા, બરાબર છે. અને અડતાલીસ પૈસા એટલે કે ડોલર જ થયા અડતાલીસ સેન્ટ. આપણે કેમ અડતાલીસ પૈસા હોય એમ ડોલરમાં. અને ગ્રીન કલર એટલે કે લીલા અક્ષરમાં લખેલું છે એક ચોરાસી, તો એ થયો ડીઝલનો ભાવ એક પોઈન્ટ ચોરાસી સમજવાના, એકસો ચોરાસી લખેલા હોય, એ સિસ્ટમ હોય અહીંની, એટલે એ રીતે લખે. જો આ ઓઇલ ચેન્જ ને ઇન એન્ડ આઉટ, એટલે કે ટાયર તમને ચેન્જ કરી આપે, ગાડીની સર્વિસ થઈ જાય બગડેલું હોય. આ પાર્કિંગ વ્યવસ્થા હોય અંદર, અને આ ડ્રાઈવ થ્રુ હોય છે. આ ભાઈ તો એ મશીન પાસે ઊભો એટલે તમારે ઓર્ડર લખાવી દેવાનો આ મશીનમાં કે મારે આ વસ્તુ જોઈએ છે, એટલે ધીમે ધીમે આગળ જાઓ અહીંયા વિન્ડો પાસે ગાડી લઈને, એટલે તમે ઓર્ડર કરેલો હોય એ વસ્તુ તૈયાર કરીને આપી દે તમને. જોઈ શકો છો આ ગાડી ગઈ છે અહીંયા, બરાબર? તો એ રીતે એને કહેવાય ડ્રાઈવ થ્રુ, એટલે સ્ટોરમાં અંદર જઈને તમારે ઊભું ન પડે. જો આ બસ અહીંયા આવેલી છે, બરાબર? અહીંયા અવડા મોટા રસ્તા હોય, ટ્રાફિક સિસ્ટમ બહુ સારી એવી હોય છે Canada માં, છતાં પણ માણસો પોતાની ભૂલને કારણે મોટા મોટા એક્સિડન્ટ કરતા હોય છે અહીંયા, કારણ કે જે તે દેશની સરકારો એ બનતા પ્રયત્નો તો કરતી જ હોય કે બધા રૂલ્સ રેગ્યુલેશન સ્ટ્રિક્ટ રાખે, બધા માણસો એને ફોલો કરે. હવે આ છે લાઇટનો પોલ. તમારે આ બાજુ જવું હોય પણ એવું હોય છે મિત્રો અહીંયા, બરાબર છે? તો વિડીયો જો તમને પસંદ આવ્યો હોય મિત્રો, તો પ્લીઝ વિડીયોને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. એઝ એ ન્યૂ યુટ્યુબર મારે તમારા પ્રેમની, તમારા સપોર્ટની જરૂર છે. તમારે કંઈ પણ ઈચ્છા હોય કે Canada નો કયો વિડીયો જોવો છે, કઈ બાબતનો વિડીયો બનાવું, એ પણ તમે મને કોમેન્ટમાં લખી શકો, તો હું પૂરી ટ્રાય કરીશ કે વિડીયો બનાવું અને પોસ્ટ કરું. આ છે આપણું ઘર. આપણે આવ્યા હતા ત્યારથી જ લાઈફે ગાડીમાં મૂવ કરી દીધી છે આપણી. આ તમે જોઈ શકો છો, આ ગાડી આપણે આવ્યા ત્યારે અહીંયા હતી, બરાબર? એટલી વારમાં વરસાદ પડી ગયો, કારણ કે આ જગ્યા ભીની થઈ ગઈ. તમે જુઓ, આ ગાડી નીચે વરસાદ નથી, અહીંયા આવી ગયો એટલી વખત એટલી વારમાં. આ ત્રીજી પેટી હોય છે અહીંયા, એ ગાર્બેજની હોય છે. આ બધું આમાં પેક કરી, આ ચપ્પલને જો તૂટી ગયા છે, એટલે આ ગાર્બેજનો ટાઈમ આવે ત્યારે આ ગાર્બેજ રાખી દેવાનું, એટલે એને પણ લઈ જાય, ખાલી કરીને પાછી ત્યાં ટોપલી મૂકી દઈએ. આ છે બેઝમેન્ટ, એનો વિડીયો પણ હું બનાવીશ. જમીનમાં નીચેનો માળ હોય એ ગવર્મેન્ટની પરમિશન લઈ ને રિનોવેટ કરવો પડે, નવો બનાવવો પડે. આ બેકયાર્ડ છે, એમાં પણ કામ આલે છે, એનો વિડીયો હું બનાવીશ, ખાસ તમે જોજો. આ છોકરાઓને રમવાનું ગાર્ડન છે અહીંયા, બરાબર? આ બધા ઘરમાં હોય છે, તમને બધી જગ્યાએ બતાવી દઉં, તમે જોઈ શકો. આના ઘરમાં આ સાઈડ પણ હોય, આ બાજુ પણ હોય અને આ બાજુ પણ હોય. આશા રાખું કે તમને ત્યાંથી દેખાઈ ગયો હશે, કારણ કે મને ન દેખાય, મેં તો પૂરેપૂરો હાથ ઉપર કરીને તમને ટ્રાય કરી બતાવવાની. તો પ્લીઝ મિત્રો, હવે હું વિડીયો અહીંયા પૂરો કરીશ. વિડીયો જો તમને મજા આવી હોય જોવાની તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching my video. Ram Ram, Sitaram, જય શ્રી કૃષ્ણ, જય હિન્દ અને જય ભારત. Bye bye.